બેડવા મુકામે આયુષ્માન આરોગ્ય મંદિર ખાતે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત કેમ્પનું આયોજન બેડવા ખાતે કરવામાં આવ્યું, જેમાં ગ્રામ પંચાયત બેડવાના સરપંચ મનીષાબેન ડાભી, ઉપસરપંચ કામિનીબેન, બેડવા દૂધ મંડળીના સેક્રેટરી દિનેશભાઈ પટેલ, સભ્ય રાવજીભાઈ પટેલ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રાસનોલ medical officer doctor M B Thakor, supervisor Mahipatsinh Raj, Ayushman આરોગ્ય મંદિરના સીએચઓ આઈરીન મેકવાન, વર્ષાબેન વાળંદ, એમપીએચડબલ્યુ શૈલેષભાઈ સોલંકી તેમજ આશાબેનો તથા બેડવા દવાખાનાના સ્ટાફ અને ગ્રામજનો હાજર રહ્યા હતા. જેમાં એએનસી તપાસ, જીરોથી પાંચ વર્ષના બાળકોનું રસીકરણ, બીપી, ડાયાબિટીસની તપાસ અને એચબીની તપાસ કરવામાં આવી. ટીબી અંગે તપાસ અને નિકાસી કીટ આપવામાં આવી. કિશોરી તપાસ, આરોગ્યપ્રદ આહાર વિશે માહિતી આપી. વાહકજન્ય તેમજ પાણીજન્ય રોગો અંતર્ગત આરોગ્ય શિક્ષણ આપવામાં આવ્યું. આ કેમ્પમાં ગામના ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને દવાઓનો લાભ લીધો હતો.
અ, મારું નામ શૈલેષ કુમાર એસ સોલંકી, એમપીએચડબલ્યુ બેડવા. આજરોજ આયુષ્યમાન આરોગ્ય મંદિર બેડવા ખાતે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન હેઠળ કેમ્પ યોજવામાં આવ્યો. આ કેમ્પની અંદર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના medical officer doctor Jubir sir તથા આરોગ્યનો સ્ટાફ હાજર રહ્યો. આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી ગામના અ, સરપંચ, ઉપસરપંચ દ્વારા અને ગામના ડેરીના સેક્રેટરી પણ હાજર હતા. આ કેમ્પની અંદર અ, મહિલાઓ, બાળકો, વડીલોએ લાભ લીધો, જેમાં એકસો ને અઢાર લાભાર્થીને દા- લાભ આપવામાં આવ્યો, જેમાં ડાયાબિટીસ, બીપી, ટીબી તથા વિવિધ સેવાઓ પૂરી પાડવામાં આવી.